દલિત અધિકાર સંઘ ગુજરાત ભાવનગર શહેર દ્વારા 20મો યજસ્વી તારલા અને વિશિષ્ટ વ્યક્તિમાન સમારોહ યશવંતરાય નાટ્યગૃહ ખાતે યોજાયો હતો.
દલિત સમાજને એમના માટેનું સન્માન આપવાનું કામ એ જો કોઈએ પણ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. કોઈ વિચારોથી અલગ અલગ અહીંયા બેઠા હોય તો માફ કરજો, કારણ કે નામ આપવાથી માંડીને સન્માન આપવાથી માંડીને અને એને પાછું ધોવાનું કામ એ અમારા વિપક્ષો કરી જ રહ્યા છે આજે અકારણ. અહીંયા કોઈ રાજકીય વાત કરવા નથી આવ્યો, પણ ફકીરભાઈને આજે હું યાદ કરું છું કે ફકીરભાઈ કે જેમણે આ સમાજ માટે, આ ઉત્થાન માટે અન્ય સમાજનું સરકારનું ધ્યાન દોર્યું, એવા ફકીરભાઈએ લગભગ આ દલિત અધિકાર સંઘની શરૂઆત કરેલી.
અને આ જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમણે કઠોર પરિશ્રમ કરીને મા બાપના આશીર્વાદથી આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અને બહુ સરસ રીતે વાત જીતુભાઈએ પણ કરી. આ સિદ્ધિ પ્રાપ્ત કરવી બહુ, બાબા સાહેબ આંબેડકરની વાત મારે એટલા માટે કરવી છે કારણ કે બાબા સાહેબ આંબેડકરે ખાસ કરીને યુવાનોને લઈને ઘણું બધું ભાથું આપણને આપ્યું છે. બાબા સાહેબ આંબેડકરે કહ્યું છે કે આ જે શિક્ષણ છે એ સિંહણનું દૂધ છે. એમણે મૂક
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એક વાત કરી હતી કે જે સમાજ સજ્જનોનું સન્માન કરે છે, જે સમાજ સજ્જનોનું સન્માન કરે છે અને દુર્જનોને દંડી શકતો નથી, જે સમાજ સજ્જનોને સન્માને છે અને દુર્જનોને દંડી શકતો નથી, એ સમાજનો ક્યારેય વિકાસ થતો નથી. તો આ બાબા સાહેબના જે સૂત્ર છે એને સાર્થક કરવા અમે વિશિષ્ટ વ્યક્તિનું પણ અહીંયા સન્માન કરવાના છીએ. અને છેલ્લે આપ સૌને વિનંતી કરીશ કે અમે સતત કાર્યો કરીએ છીએ, બાબા સાહેબ આંબેડકરના રાહે ચાલીએ છીએ.
ભણાવવું, શિક્ષણ સારું આપી કેમ પ્રગતિને પંથે રહીએ એ કાયમિકના માટે આપણે આગળ વધવાનું છે. ત્યારે ઉગારામ દાદાએ કીધું કે જ્ઞાન નાવની કરો ઘંટી. શું કીધું કે જ્ઞાન નાવની કરો ઘંટી, ખોટી પ્રવૃત્તિને બેસાડો દળવા, કે સતનામનો ખીલો પકડો કે ભવસાગરની અંદર તરવા. બુદ્ધે કીધું અપો દીપો ભવ.
બોરીચા, શહેર પ્રમુખ, દલિત અધિકાર સંઘ ગુજરાત. અમારી સંસ્થા દ્વારા આજરોજ તારીખ 6/7/25ના યશવંતરાય નાટ્યગૃહ ખાતે વિશિષ્ટ વ્યક્તિ અને વિદ્યાર્થી અભિવાદન સમારોહ યોજાયો હતો. અમારા આ સમારોહમાં ઉગારામ બાપાની જગ્યાના પરમ પૂજ્ય શ્રી ગોરધન બાપુ ઉપસ્થિત રહ્યા હતા. નવી દિલ્હીના અનુજાતિ આયોગના ચેરમેન શ્રી કિશોરભાઈ મકવાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. આપણા ધારાસભ્યો શ્રી ધારા શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી જયચંદ્રભાઈ પંડ્યા અને શ્રી શિક્ષણ સમિતિના નિકુંજભાઈ મહેતા, કસ્તુરદાસ બાપુ અને અન્ય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલ અને વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવેલ. 200થી વધારે વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અમારી સંસ્થા દ્વારા અમો બ્લડ ડોનેશન કેમ્પ, વિવિધ આરોગ્ય લક્ષી સેવાઓ અને વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન પણ આપવામાં આવે છે. અમારી સંસ્થા છેલ્લા 20 વર્ષથી અભિવાદનનો કાર્યક્રમ કરે છે અને અમારી આ સમાજમાં અમારી સંસ્થાનું ખૂબ મોટું નામ છે. લગભગ 200 500થી વધારે વાલી અને વિદ્યાર્થીઓ સાથે અમે સમૂહ ભોજનનું પણ આયોજન રાખવામાં આવેલ હતું. વરસાદી ભયંકર માહોલ હોવા છતાં લગભગ 600થી વધારે લોકો ઉપસ્થિત રહી અમારા આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવેલ હતો. અસ્તુ, ભારત માતા કી જય.